સુરતના પુણામાં ડુપ્લીકેટ સ્કિન ક્રીમ બનાવી ઓનલાઈન વેચાણ કરતા એક ઇસમના કારખાના પર પુણા પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે 1.5 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરતમાં ફરી એક વખત ડુપ્લિકેટ વસ્તુનો વેપલો ઝડપાયો છે. હાલમાં શિયાળાની ઋતુમાં ત્વચાને કોમળ અને ખીલ સહિતના કાળા ડાઘ ઘટાડવાની ક્રીમ નકલી બનાવવામાં આવતી હોવાનું સામે આવ્યું છે. સુરતના પુણા વિસ્તારમાં ડુપ્લિકેટ સ્કિન ક્રીમ બનાવી ઓનલાઈન વેચવાનું કારખાનું ઝડપાયું છે. 21 વર્ષીય યુવક પુણા વિસ્તારના શાશ્વત પ્લાઝામાં બીજા માળે દુકાનમાં નકલી ક્રીમનો વેપલો ચલાવતો હતો. ડર્મડોક હોનેસ્ટ નાઇટ ક્રીમ નકલી બનાવી ઓનલાઈન ફ્લિપકાર્ટ પર વેચાણ કરતો હતો. 21 વર્ષીય અર્ષિત લાલજીભાઈ દેસાઈ નામના યુવકની ધરપકડ કરવામાં આવી છે. હલકી કક્ષાનું ક્રીમ પ્લાસ્ટિકની ડબ્બીઓમાં ભરી તેના પર અસલી કંપનીનું સ્ટીકર લગાવતો હતો. કંપનીના ધ્યાનમાં આવતા પોલીસને સાથે રાખી કારખાના પર દરોડા પાડવામાં આવ્યા હતા. કારખાના પરથી આરોપી અર્ષિત દેસાઈ મળી આવ્યો હતો. કારખાના પરથી 1.99 લાખનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. Bureau report, S24 news, Surat.